બીકોમ હોનર્સ પ્રથમ સત્રના ATKTના વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર કરવામાં નથી આવ્યું, જેને લઈને NSUI દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. બીકોમ ઓનર્સમાં અભ્યાસ કરતા પ્રથમ સત્રના વિદ્યાર્થીઓ, જેઓની પ્રથમ સત્રમાં ATKT આવી હોય, તેમણે ATKTની પરીક્ષા આપી હતી. આ પરીક્ષા આપ્યાને 58 દિવસ થઈ ગયા છે, તેમ છતાંય હજુ સુધી યુનિવર્સિટી દ્વારા તેમનું પરિણામ જાહેર કરવામાં નથી આવ્યું, જેને કારણે NSUI દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે વહેલામાં વહેલી તકે આ વિદ્યાર્થીઓના પરિણામની જાહેરાત કરવામાં આવે, કારણ કે નિયમ અનુસાર 45 દિવસ થઈ જાય, 45 દિવસની અંદર જ પરિણામ જાહેર કરી દેવાનું હોય છે. પરંતુ આ ATKTના જે પ્રથમ સત્રના વિદ્યાર્થીઓ છે તેઓએ પરીક્ષા આપી તેને 58 દિવસ થઈ ગયા છે, હજુ સુધી પરિણામ જાહેર ન કરવામાં આવતા NSUI દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આપો આપો પરિણામ આપો. મેનેજમેન્ટ હાય હાય મેનેજમેન્ટ પરિણામ આપો. હાય રે મેનેજમેન્ટ હાય રે મેનેજમેન્ટ.
જે રીતે first year બીકોમ honours first સેમની ATKTની એક્ઝામ લેવાઈ હતી, 58 દિવસ ઉપર થઈ ગયેલ છે. યુનિવર્સિટીના નિયમ અનુસાર કોઈપણ એક્ઝામ લે છે યુનિવર્સિટી, તો એનું જે પરિણામ હોય છે તે 45 દિવસની અંદર અંદર જાહેર કરવાનું હોય છે, પરંતુ 58 દિવસ વીતી ગયા છે, પરંતુ યુનિવર્સિટી દ્વારા હજી સુધી જે છે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું નથી. જેથી NSUI આજે માંગ લઈને આવ્યું હતું ડીન સર પાસે કોમર્સના કે જે આ ફર્સ્ટ સેમના ATKTના જે રિઝલ્ટ છે તે વહેલીમાં વહેલી તકે જાહેર કરવામાં આવે.
આજ રોજ NSUIએ MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે આવેદનપત્ર આપ્યું છે અને માંગ કરી છે કે જે બી પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ હતા, પ્રથમ વર્ષના ફર્સ્ટ સેમિસ્ટરના ATKTના, તેના પરિણામ હજુ સુધી યુનિવર્સિટીએ જાહેર નથી કર્યા. NSUIની માંગ છે કે વહેલી તકે જાહેર કરવામાં આવે, કારણ કે સમર વેકેશન પછી જે યુનિવર્સિટી છે ચાલુ થવા જઈ રહી છે, પણ વિદ્યાર્થીઓને ખ્યાલ જ નથી કે તેમને બીજા વર્ષમાં પ્રવેશ મળ્યો છે કે નહીં. એટલે NSUIની માંગ છે કે વહેલી તકે પરિણામ જાહેર કરે, કારણ કે યુનિવર્સિટીનો 45 દિવસનો નિયમ છે, 57 દિવસથી ઉપર થઈ રહ્યા છે, પણ હજુ સુધી ડિક્લેરેશન રિઝલ્ટનું નથી કર્યું. NSUIની માંગ છે કે વહેલી તકે રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવે.
ડીનને રજૂઆત કરી છે, શું પ્રતિક્રિયા આપે છે?
ડીને બાહેધરી આપી છે કે સિસ્ટમ પ્રમાણે માર્ક્સ જે છે તે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે મોકલી દેવામાં આવ્યા છે. આવનારા 2 દિવસમાં જે બી પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ છે ATKTના રેગ્યુલરના, તેમના તમામના પરિણામો જાહેર થઈ જશે.
જો ના થાય તો?
ના થાય તો આવનારા દિવસોમાં NSUI ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, હેડ ઓફિસે VC સાથે આ મુદ્દો લઈને જશે અને રિઝલ્ટના પરિણામોની માંગ કરશે.